તો અમરેલી જિલ્લામાં ભારે વરસાદ છે ત્યારે વરસાદી માહોલ જામી રહ્યો છે અમરેલી જિલ્લામાં. ત્યારે અમરેલી જિલ્લામાં પણ હવામાન વિભાગની આગાહીના પ્રમાણે ભારે વરસાદ પડ્યો, જેને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવે છે. ત્યારે ધારીના ખોડિયાર ડેમમાં પણ પાણીની બમ્પર આવક જોવા મળી છે. ત્યારે ખોડિયાર ડેમના ત્રણ દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ત્યારે નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે ખોડિયાર ડેમમાં પાણીની આવક સતત શરૂ રહી છે. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીના ગીરના જંગલમાં મુસળધાર વરસાદ ખાબક્યો ત્યારે ધારી તાલુકાના ગીર ઉપરાંત શેત્રુંજી નદીમાં પણ ઘોડાપૂર આવ્યા છે. ત્યારે ધારીના ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક જોવા મળી છે. ત્યારે ખોડિયાર ડેમના ત્રણ દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલવામાં આવે છે. જોકે નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવી દેવામાં આવ્યા છે. ત્યારે ખોડિયાર ડેમમાં પાણીની આવક હજી પણ ચાલુ રહી છે. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે ધારી તાલુકાના ગીર જંગલમાં મુસળધાર વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. તો નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ખોડિયાર ડેમમાં પણ પાણીની આવક હજુ ચાલુ રહી છે.